મુન્દ્રા તાલુકાના વડાલા ગામની સીમમાંથી એલસીબીએ દારૂનો જથ્થો પકડી પાડી આરોપી રતન સુમાર ગઢવીની ધરપકડ કરી હતી. અંદાજે રૂપિયા એકોતેર હજાર ચારસો સાહીઠનો મુદ્દામાલ અને દારૂનો જથ્થો કબજે કર્યો હતો. પશ્ચિમ કચ્છ જિલ્લા વિસ્તારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ રૂપિયા એકતાલીસ હજાર ચારસો સાહીઠની કિંમતનો પકડી પાડ્યો હતો. સાથોસાથ મુદ્દામાલ સહિત એકોતેર હજાર ચારસો સાહીઠનો મુદ્દામાલ એલસીબીની ટીમે પકડી પાડ્યો હતો. એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી તથા સબ ઇન્સ્પેક્ટર જાદવનાએ સૂચના અનુસાર A S I Pradyumansinh Gohil, head constable Rajdeepsinh Gohil, Mahesh Kumar Chauhan Mundra વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પ્રદ્યુમનસિંહ ગોહિલ અને મહેશ ચૌહાણને બાતમી મળી હતી કે રતન સુમાર ગઢવી, રહેવાસી વવાર, તાલુકો મુન્દ્રાવાળા, વડાલા ગામની સીમમાં પોતાની વાડીમાં આ દારૂનો જથ્થો રાખી અને સગે વગે કરી રહ્યા છે. ત્યારે ત્યાં પહોંચી દરોડો પાડી તાત્કાલિક અસરથી દારૂ અને અન્ય મુદ્દામાલ કબજે કરી રતન સુમાર બારોટ ગઢવી, ઉંમર વર્ષ તેત્રીસ, રહેવાસી વવાર, તાલુકો મુન્દ્રા, કચ્છવાળાની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે માણેક સુમાર બારોટ ગઢવી આરોપી નાસી જતા તેમની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.